નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. મિત્રો, હવે તમારે છે તે વીએસની પરીક્ષા ધીમે ધીમે નજીક આવતી જાય છે, એટલે તમારે હવે ખાસ કરીને તૈયારી કરવાની જરૂર છે, કેમ કે હવે જેટકોની પરીક્ષા છે તે ખૂબ જ નજીક છે. ટૂંક સમયમાં તમારે તેના pol test અને ત્યારબાદ તેની લેખિત પરીક્ષા આવી જશે. ત્યારબાદ એમજી, યુજી, ડીજી, પીજી આ લોકોને પણ તૈયારી ચાલુ રાખવાની, કેમ કે તે લોકોની પણ એક્ઝામની નવી નવી અપડેટો આવતી રહે છે. એટલા માટે બધા મિત્રોને છે તે તૈયારી ચાલુ રાખવી. એવું ના થાય કે તૈયારીમાં ગેપ પડી જાય, પછી એવું થતું હોય છે કે તમે તૈયારી મૂકી દો છો પછી જલ્દીથી રિકવર નથી થતું. એટલા માટે જેટલું બને એટલું ભલે દરરોજ અડધો કલાક આપો, પણ અડધો કલાક પણ તૈયારી કરવાનું રાખો. આપણે એટલા માટે જ તમારા માટે આ વિડીયો લાવીએ છીએ, કેમ કે તમે ખાલી વિડીયો જોઈ અને તૈયારી કરી શકો. અત્યારે તમે વાંચો નહીં તો આ બધા વિડીયો જોઈ અને તૈયારી તમે કરી શકો છો. એટલા માટે આપણે તમારા માટે દરરોજ આવા વિડીયો લાવીએ છીએ. આ બધા પ્રશ્નો છે મિત્રો આઈએમપી હશે, ધ્યાનથી બધા પ્રશ્નો જોઈ લેવાના છે, કેમ કે વીએસની પરીક્ષામાં આ બધા પ્રશ્નો છે તે ખૂબ જ ઉપયોગી થાય છે. એટલા માટે આ બધા પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ છે તે આપણે અહીંયા વિડીયો લાવીએ છીએ. ત્યારબાદ આપણી એપ્લિકેશનની અંદરથી પણ તમે દરરોજ ફ્રી ટેસ્ટો આપી શકો છો, જેના અંદરથી તમારે સારી એવી તૈયારી થઈ જશે. એપ્લિકેશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેમાં જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એક વખત તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો એટલે અંદર તમને દરરોજ નવી નવી ટેસ્ટો મળી જશે. ત્યારબાદ અંદર તમારે ફૂલ કોર્સ લઈ અને તૈયારી કરવી હોય તો પણ તમે કરી શકો છો. એકવાર અંદર જઈ અને જોઈ લેજો કે કેવું કેવું મટીરિયલ તમને અંદર આપેલું છે. તો મિત્રો, આજના આપણા પ્રશ્નો છે તે સબસ્ટેશનને લગતા પ્રશ્નો છે. આજે આપણે ઘણા બધા પ્રશ્નો જોવાના છીએ, અંદાજે સો જેટલા પ્રશ્નો આપણે આજે જોઈશું, જેની અંદરથી તમને ઘણા બધા પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછવામાં આવતા હોય છે. તો ધ્યાનથી એક પછી એક પ્રશ્નો જોઈ લેજો. તો મિત્રો, આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે સબસ્ટેશનનું મુખ્ય કાર્ય શું છે? સબસ્ટેશનનું મુખ્ય કાર્ય શું છે, આવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન સી, વીજળીનું પરિવર્તન અને વિતરણ. વીજળીનું પરિવર્તન અને વિતરણ. સબસ્ટેશનનું મુખ્ય કાર્ય છે વીજળીનું પરિવર્તન અને વિતરણ કરવાનું. ત્યારબાદ મિત્રો આપણો આગળનો પ્રશ્ન જોઈશું. તો આપણો પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરનો ઉપયોગ સબસ્ટેશનમાં કેમ થાય? એ ટ્રાન્સફોર્મરનો ઉપયોગ છે તે સબસ્ટેશનની અંદર કેમ થાય છે, આવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઓપ્શન સી, દબાણ પરિવર્તન માટે. ટ્રાન્સફોર્મરનો ઉપયોગ સબસ્ટેશનમાં દબાણ પરિવર્તન માટે થાય છે. યાદ રાખી લેજો, ટ્રાન્સફોર્મરનો ઉપયોગ છે તે સબસ્ટેશનની અંદર દબાણ પરિવર્તન માટે થાય છે. તેના પછી હવે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે નીચેના પૈકી કયો સાધન ઓવરલોડથી સુરક્ષા આપે છે? આમાંથી કયું સાધન છે તે આપણને ઓવરલોડથી સુરક્ષા આપે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે option C circuit breaker. Circuit breaker છે તે આપણને ઓવરલોડથી સુરક્ષા આપે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, સબસ્ટેશનમાં બસબાર શું કાર્ય કરે છે? સબસ્ટેશન હોય છે તેની અંદર બસબાર લાગેલા હોય છે, બધા મિત્રોને ખબર છે. તો આ બસબાર છે તે શું કાર્ય કરે છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, ઓપ્શન બી વીજળી વહન કરવી. સબસ્ટેશનની અંદર જે ઉપર ત્રણ બસબાર લગાવેલા હોય છે તેનું કાર્ય વીજળીને વહન કરવાનું હોય છે. મિત્રો આ બધા પ્રશ્નો અત્યારે તમને સિમ્પલ લાગતા હશે, પરીક્ષાની અંદર આવા પ્રશ્નો પૂછાય ત્યારે ઘણા બધા મિત્રોને આવડતા નથી, કેમ કે તેની અંદર ઓપ્શન છે તે કન્ફ્યુઝ કરે એવા હોય છે. એટલા માટે બધા પ્રશ્ન ધ્યાનથી જોઈ લેવાના છે. બેઝિક રીતે તમે જુઓ તો આ બધા આઈએમપી પ્રશ્નો છે, આમાંથી ગમે તે પ્રશ્ન તમને પૂછી શકે છે. સબસ્ટેશનમાં બસબાર શું કાર્ય કરે છે, આવો પ્રશ્ન પૂછેલો હોય છે, તો તેની અંદર જવાબ આવશે વીજળી વહન કરવી. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે કે સાસઠ કેવી સબસ્ટેશન કયા પ્રકારના સબસ્ટેશનમાં આવે છે? સાસઠ કેવી જે સબસ્ટેશન છે તે કયા પ્રકારના સબસ્ટેશનની અંદર આવે છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે option A, option A high voltage. સાસઠ કેવી હોય છે તે હાઈ વોલ્ટેજની અંદર આવે છે. ત્યારબાદ નીચે નીચે આપેલા છે લો વોલ્ટેજ છે, મિડ વોલ્ટેજ છે, અલ્ટ્રા હાઈ વોલ્ટેજ છે, આ બધા આપેલા છે. પણ સાસઠ કેવી કે તેનાથી વધારે જે આવે છે તે આપણે હાઈ વોલ્ટેજની અંદર આવે છે. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે કયો સાધન વીજળીના ઝટકાથી ઉપકરણને સુરક્ષિત રાખે છે? આમાંથી કયું સાધન એવું હોય છે જે વીજળીના ઝટકાથી ઉપકરણને સુરક્ષિત રાખે છે? તો મિત્રો તેની અંદર જવાબ આવશે option C lightning arrester. Lightning arrester છે તે વીજળીના ઝટકાને છે વીજળીના ઝટકાથી છે તે ઉપકરણને સુરક્ષિત રાખે છે. ક્યારેક વરસાદી વાતાવરણની અંદર છે તે ઉપરથી આકાશમાંથી વીજળી પડતી હોય છે ત્યારે તે ડાયરેક્ટ છે તે લાઇટનિંગ એરેસ્ટરની અંદર આવી અને ઉતરી જતી હોય છે, એટલે છે તે કોઈ પણ ઉપકરણ હોય છે તેને સુરક્ષિત રાખે છે. એટલા માટે લાઇટનિંગ એરેસ્ટર છે તેનું કાર્ય છે તે વીજળીના ઝટકાથી ઉપકરણને સુરક્ષિત રાખવાનું. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે કે આઇસોલેટરનો ઉપયોગ ક્યારે થાય છે? આઇસોલેટરનો ઉપયોગ ક્યારે થાય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન બી લોડ વગર બંધ કરવા. લોડ વગર બંધ કરવાનું હોય ત્યારે આઇસોલેટરનો ઉપયોગ આપણે કરીએ છીએ. તેના પછી આગળનો પ્રશ્ન છે કે સબસ્ટેશનમાં વપરાતો પીટી એટલે શું? સબસ્ટેશનની અંદર વપરાતું પીટી એટલે શું? આ સીટીપીટી બધા મિત્રોને ખબર હોવી જોઈએ. આ સીટીપીટીની વાત કરવામાં આવી છે. સબસ્ટેશનમાં વપરાતું પીટી એટલે શું? તો તેની અંદર જવાબ આવશે Option B potential transformer. તમને જો અંદર અલગ અલગ ઓપ્શન આપેલા છે કન્ફ્યુઝન કરે તેવા, power transformer, potential transformer, point transmission અને પાવર ટર્મિનેટર. તો તેની અંદરથી પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર છે તે આપણો સાચો જવાબ છે. સબસ્ટેશનમાં વપરાતું પીટી એટલે કે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર. સીટીપીટી બધાને ખબર હોવી જોઈએ. સીટીનો મતલબ થશે કરંટ ટ્રાન્સફોર્મર અને પીટીનો મતલબ થશે પોટેન્શિયલ ટ્રાન્સફોર્મર. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે સીટી અને પીટીનું મુખ્ય કાર્ય શું છે? સીટી અને પીટીનું મુખ્ય કાર્ય શું છે? સબસ્ટેશનની અંદર સીટીપીટી લાગેલા હોય છે, તેનું મુખ્ય કાર્ય શું છે? તો મિત્રો તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી, માપ અને સુરક્ષા માટે. માપ અને સુરક્ષા માટે સીટીપીટીનું કાર્ય હોય છે માપન અને સુરક્ષા માટે. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે કે જીઆઈએસ સબસ્ટેશનમાં જી માટે શું અર્થ થાય છે? જો મિત્રો આ ટાઈપનો પણ પ્રશ્ન પૂછેલો હોય છે. જીઆઈ સબસ્ટેશનમાં જીઆઈએસ સબસ્ટેશનમાં જી માટે શું અર્થ થાય છે? આ પ્રશ્ન ત્યારે જ આપણને આવડે છે જ્યારે આપણને તેનું ફૂલ ફોર્મ ખબર હોય છે. જો તમને જીઆઈએસ સબસ્ટેશનનું ફૂલ ફોર્મ ખબર હશે તો આ પ્રશ્નનો જવાબ તમને આવડશે. મિત્રો આ ટાઈપના પ્રશ્નો છે તે પરીક્ષાની અંદર પૂછતા હોય છે, કેમ કે તમને કન્ફ્યુઝન કરવા માટે. હવે જો તમને આનું ફૂલ ફોર્મ ના ખબર હોય તો કદાચ તમને આનો જવાબ આવડશે નહીં. તેની અંદર ઓપ્શન પણ એવા આપેલા છે, ગેસ, ગ્રાઉન્ડ, ગ્રીડ, જનરેશન તમે જોઈ શકો છો. પણ ગેસ એટલે કે જીઆઈએસ એટલે કે ગેસ ઇન્સ્યુલેટેડ સબસ્ટેશન થશે, એટલે કે આની અંદર જી માટેનો અર્થ કીધો છે, તો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ ગેસ. ગેસ એટલે કે જીઆઈએસ સબસ્ટેશન. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે ઇન્સ્યુલેટરનો ઉપયોગ શું માટે થાય છે, શા માટે થાય છે? ઇન્સ્યુલેટરનો ઉપયોગ શા માટે થાય છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, કરંટને અટકાવવા માટે. ઇન્સ્યુલેટરનો ઉપયોગ આપણે કરંટને અટકાવવા માટે કરવામાં આવે છે. તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે કે સબસ્ટેશનમાં સ્કાડાનો અર્થ શું થાય છે? સબસ્ટેશનની અંદર સ્કાડા લાગેલું હોય છે, તો આ સ્કાડાનો અર્થ શું થાય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો સ્કાડાનો અર્થ થશે option C, option C supervisory control and data acquisition. ધ્યાનથી જોઈ લેજો, સ્કાડાનો મતલબ શું થાય છે, પરીક્ષાની અંદર આપણને પૂછી શકે છે. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ તેના પછી આગળનો પ્રશ્ન છે કે સબસ્ટેશનમાં કયું સાધન ઓટોમેટિક રિક્લોઝિંગ માટે ઉપયોગ થાય છે? પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો કે સબસ્ટેશનમાં કયું સાધન ઓટોમેટિક રિક્લોઝિંગ માટે ઉપયોગ થાય છે. તો મિત્રો, તેની અંદર સાચો જવાબ આવશે option D, circuit breaker. Circuit બ્રેકરનો ઉપયોગ ઓટોમેટિક રિક્લોઝિંગ માટે થાય છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે કે સબસ્ટેશનમાં કયું ઉપકરણ લાઇનમાં ઉન્નતિ ધરાવે છે? લાઇનની અંદર ઉન્નતિ ધરાવે છે. સબસ્ટેશનમાં કયું ઉપકરણ લાઇનની અંદર ઉન્નતિ ધરાવે છે? એટલે તેની અંદર આપણો સાચો જવાબ આવશે option C, capacitor bank. Capacitor bank સબસ્ટેશનમાં છે તે કેપેસિટર બેંક છે તે ઉપકરણ છે તે લાઇનમાં ઉન્નતિ ધરાવે છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે બસો વીસ કેવી સબસ્ટેશન કયા પ્રકારનું હોય છે? બસો વીસ કેવીનું જે સબસ્ટેશન હોય છે તે કયા પ્રકારનું સબસ્ટેશન હોય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે option C, ultra high voltage. બસો વીસ કેવી સબસ્ટેશન છે તેને આપણે અલ્ટ્રા હાઈ વોલ્ટેજ કહીએ છીએ. હમણાં આપણે થોડીક વાર પહેલાં પ્રશ્ન આવ્યો હતો સાસઠ કેવીનો, તો સાસઠ કેવી હોય છે તે હાઈ વોલ્ટેજ કહેવામાં આવે છે, પણ જે બસો વીસ કેવી સબસ્ટેશન હોય છે તેને આપણે અલ્ટ્રા હાઈ વોલ્ટેજ સબસ્ટેશન કહેવામાં આવે છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે ગ્રાઉન્ડિંગ એટલે શું? સબસ્ટેશનની અંદર ગ્રાઉન્ડિંગ કરવામાં આવતું હોય છે, તો આ ગ્રાઉન્ડિંગ એટલે શું થશે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો આ પ્રશ્નની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે option C. Option C, surplus કરંટને જમીન તરફ મોકલવો. ગ્રાઉન્ડિંગ એટલે શું? તો ગ્રાઉન્ડિંગ એટલે કે સરપ્લસ કરંટ હોય છે તેને જમીન તરફ મોકલવાનું કાર્ય કરે છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે ટ્રાન્સફોર્મરમાં કયો દ્રવ ઇન્સ્યુલેશન માટે વપરાય છે? જે ટ્રાન્સફોર્મર હોય છે આપણું ટ્રાન્સફોર્મર, તેની અંદર કયો એવો દ્રવ હોય છે જે ઇન્સ્યુલેશન માટે વાપરવામાં આવે છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ટ્રાન્સફોર્મર તેલ. એટલે કે ટ્રાન્સફોર્મરની અંદર જે ઓઇલ ભરવામાં આવે છે તેને આપણે ઇન્સ્યુલેશન તરીકે પણ વાપરી શકીએ છીએ. અહીંયા આપણને ટ્રાન્સફોર્મર તેલ આપેલું છે, એટલે કે ટ્રાન્સફોર્મરનું જે ઓઇલ હોય છે તે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે કયું ઉપકરણ અચાનક વધેલા વોલ્ટેજથી રક્ષણ આપે છે? આમાંથી કયું એવું ઉપકરણ છે જે અચાનક વધી ગયેલા વોલ્ટેજ હોય છે તેનાથી આપણને રક્ષણ આપે છે? તો મિત્રો તેની અંદર સાચો જવાબ આવશે એરેસ્ટર. એરેસ્ટર છે તે અચાનક વધી ગયેલા વોલ્ટેજથી રક્ષણ આપે છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે એકસો બત્રીસ કેવી સબસ્ટેશનમાં કયો પ્રકારનો બ્રેકર સામાન્ય હોય છે? બસો સોરી એકસો બત્રીસ કેવી સબસ્ટેશનમાં કયા પ્રકારનું બ્રેકર સામાન્ય હોય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન બી, ઓઇલ બ્રેકર. એકસો બત્રીસ કેવીના જે સબસ્ટેશન હોય છે તેની અંદર ઓઇલ બ્રેકર સામાન્ય હોય છે. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ કે રિંગ મેઇન યુનિટ એટલે કે આર એમ યુનો ઉપયોગ શા માટે થાય છે? ધ્યાનથી જોઈ લેજો, રિંગ મેઇન યુનિટ એટલે કે આર એમ યુનો ઉપયોગ શા માટે થાય છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહે તે આવશે ઓપ્શન સી, ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક માટે. રિંગ મેઇન યુનિટનો ઉપયોગ છે તે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક માટે કરવામાં આવતો હોય છે. ધ્યાનથી જોઈ લો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ તો પ્રશ્ન છે કે કરંટ ટ્રાન્સફોર્મર એટલે કે સીટી શું કાર્ય કરે છે? અહીંયા આપણને આખું ફૂલ ફોર્મ આપી દીધેલું છે, નહીંતર પરીક્ષાની અંદર તમને ખાલી એવું પૂછેલું કે સીટી શું કાર્ય કરે છે. અહીંયા આપણને આપેલું છે કે કરંટ ટ્રાન્સફોર્મર શું કાર્ય કરે છે, તેનું ફૂલ ફોર્મ પણ સાથે સાથે આપી દીધેલું છે, એટલે આપણને ફૂલ ફોર્મ સાથે સાથે ખબર હોવી જોઈએ. તો કરંટ ટ્રાન્સફોર્મર છે તે શું કાર્ય કરે છે, આવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, કરંટને માપે છે. કરંટ ટ્રાન્સફોર્મર હોય છે તેનું કાર્ય એક જ હોય છે કે તે કરંટનું માપન કરે છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર એકત્રીસ છે. તો તેની અંદર આપણને પ્રશ્ન પૂછેલો છે કે જીઆઈએસ સબસ્ટેશનનો મુખ્ય ફાયદો શું છે? જે જીઆઈએસ સબસ્ટેશન હોય છે તેનો મુખ્ય ફાયદો શું છે, આવો આપણને પ્રશ્ન પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન બી, ઓછી જગ્યામાં સ્થાપન. મિત્રો, આ જીઆઈએસ ગેસ ઇન્સ્યુલેટેડ સબસ્ટેશન છે તેનો મુખ્ય એક ફાયદો હોય છે કે તે તોય કોઈ પણ ઓછી જગ્યા હોય છે ત્યાં તેનું સ્થાપન થઈ જાય છે. એટલે કે આપણે જો શહેરી વિસ્તારની અંદર આ સબસ્ટેશનને ઇન્સ્ટોલ કરવું હોય તો આપણે આસાનીથી કરી શકીએ છીએ, કેમ કે તે ખૂબ જ ઓછી જગ્યા રોકે છે, તે ખોટી વધારાની જગ્યા રોકતું નથી, તેનો આ ફાયદો છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ તો આપણો પ્રશ્ન છે કે સબસ્ટેશન માટે સામાન્ય એસી સપ્લાય કેટલો હોય છે? સબસ્ટેશન હોય છે તેના માટે સામાન્ય એસી સપ્લાય કેટલો હોય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર સિમ્પલ જવાબ આવશે ઓપ્શન બી, બસો ત્રીસ વોલ્ટેજ. સબસ્ટેશન માટે સામાન્ય એસી સપ્લાય છે તે બસો ત્રીસ વોલ્ટેજ જેટલો હોવો જોઈએ. હવે તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે રિલે ક્યાં માટે વપરાય છે? રિલે છે તે શેના માટે વપરાય છે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે option C, option C fault શોધવા અને સુરક્ષા માટે. રિલેનો ઉપયોગ છે તે આપણે ફોલ્ટ શોધવા માટે અને સુરક્ષા માટે કરીએ છીએ. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ.
પ્રશ્ન છે કે સ્વિચ યાર્ડ એ શું છે? સ્વિચ યાર્ડ છે તે શું છે? સબસ્ટેશનની અંદર સ્વિચ યાર્ડ હોય છે, તો આ સ્વિચ યાર્ડ એટલે શું થશે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે option C, outdoor switching arrangement, એટલે કે સ્વિચ યાર્ડ. સ્વિચ યાર્ડ એટલે કે આઉટડોર સ્વિચિંગ એરેન્જમેન્ટ. બધા મિત્રોને ખબર છે સ્વિચ યાર્ડ કોને કહેવામાં આવે છે. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે લાઇટનિંગ એરેસ્ટર કયા ઉપકરણથી નજીક મૂકવામાં આવે છે? લાઇટનિંગ એરેસ્ટર જે હોય છે આપણું લાઇટનિંગ એરેસ્ટર, તે કયા ઉપકરણથી નજીક મૂકવામાં આવે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન સી, ટ્રાન્સફોર્મર. લાઇટનિંગ એરેસ્ટરને છે તે ટ્રાન્સફોર્મરની નજીક મૂકવામાં આવે છે, કેમ કે જ્યારે વીજળી કોઈ ઉપરથી વાદળમાંથી પડે છે ત્યારે ટ્રાન્સફોર્મરને કોઈ નુકસાન ન થાય એટલા માટે તેની નજીક મૂકવામાં આવે છે. કેમ કે સબસ્ટેશનની અંદર સૌથી કિંમતી વસ્તુ છે તે ટ્રાન્સફોર્મર હોય છે, તેની સુરક્ષા કરવી તે ખૂબ જ જરૂરી હોય છે. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ કે પાવર ટ્રાન્સફોર્મર સામાન્ય રીતે કેટલા વીએ કે કેવીએના હોય છે? જે પાવર ટ્રાન્સફોર્મર હોય છે તે સામાન્ય રીતે કેટલા વીએ અથવા તો કેવીએના હોય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો, સાચો જવાબ છે તે આવશે ઓપ્શન સી, એક હજાર કેવીએથી વધુ. પાવર ટ્રાન્સફોર્મર છે તે સામાન્ય રીતે એક હજાર કેવીએથી વધુ હોય છે. તેના પછી આગળનો પ્રશ્ન છે કે આઇસોલેટર સાથે ઇન્ટરલોકિંગ શા માટે જરૂરી છે? આઇસોલેટર સાથે ઇન્ટરલોકિંગ શા માટે જરૂરી છે? તો તેની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન એ, સુરક્ષાને મજબૂત બનાવવા. આઇસોલેટર સાથે ઇન્ટરલોકિંગ એટલા માટે જરૂરી છે કેમ કે સુરક્ષા હોય છે તેને આપણે મજબૂત બનાવી શકીએ છીએ. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, સબસ્ટેશનનું માપદંડ કોણ નક્કી કરે છે? સબસ્ટેશનનું માપદંડ કોણ નક્કી કરે છે? તો મિત્રો, તેની અંદર સાચો જવાબ આવશે option A, option A B I S, Bureau of Indian Standard. સબસ્ટેશનનું માપદંડ કોણ નક્કી કરે છે આવો પ્રશ્ન આપણને પૂછે તો બીઆઈએસ મતલબ કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ નક્કી કરે છે સબસ્ટેશનનું માપદંડ. તેના પછી આગળનો પ્રશ્ન છે કે સબસ્ટેશનમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ શા માટે થાય છે? સબસ્ટેશનની અંદર કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ શા માટે થાય છે આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર આપણો સાચો જવાબ છે તે આવશે ઓપ્શન બી, આગ બુઝાવવા માટે. સબસ્ટેશનની અંદર કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ આપણે આગ બુઝાવવા માટે કરીએ છીએ. હવે તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ.
પ્રશ્ન છે, અર્થ રેઝિસ્ટન્સનો આદર્શ મૂલ્ય કેટલો હોવો જોઈએ? અર્થ રેઝિસ્ટન્સનો આદર્શ મૂલ્ય કેટલો હોવો જોઈએ? તો મિત્રો, તેની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન સી, એક ઓહમથી ઓછો. અર્થ રેઝિસ્ટન્સનો આદર્શ મૂલ્ય છે તે એક ઓહમથી ઓછો હોવો જોઈએ. હવે તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, બુશિંગનો ઉપયોગ કયા ભાગમાં થાય છે? બુશિંગ હોય છે, બુશિંગ, તો તેનો ઉપયોગ આપણે કયા ભાગમાં થાય છે? બુશિંગનો ઉપયોગ કયા ભાગમાં થાય છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, હાઈ વોલ્ટેજ જંકશનમાં. બુશિંગનો ઉપયોગ છે તે હાઈ વોલ્ટેજ જંકશનમાં થાય છે. તેના પછી આગળનો પ્રશ્ન છે, પ્રોટેક્ટિવ રિલે કયા સિગ્નલ પર કાર્ય કરે છે? જે પ્રોટેક્ટિવ રિલે હોય છે, પ્રોટેક્ટિવ રિલે તે કયા સિગ્નલ પર કાર્ય કરે છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે option C, fault current. Protection relay છે તે ફોલ્ટ કરંટ સિગ્નલ પર કાર્ય કરે છે, ફોલ્ટ કરંટ સિગ્નલ પર કાર્ય કરે છે. તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન શું છે કે ઓસીબી એટલે કે શું? ઓસીબીનો મતલબ શું થશે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો આ બધા મિત્રોને આવડવું જોઈએ. ફૂલ ફોર્મ વાળો પ્રશ્ન છે. ફૂલ ફોર્મ ઓલરેડી આપણે બધા જોઈ લીધા છે. જે મિત્રોએ નથી જોયા તે એપ્લિકેશનની અંદરથી પણ જોઈ શકે છે અને યુટ્યુબની અંદર આપણે વિડીયો પણ મૂકેલો છે ફૂલ ફોર્મનો. જે મિત્રોએ હજુ સુધી આપણા પાછળના વિડીયો નથી જોયા તે પણ જોઈ લેજો, કેમ કે તેની અંદર પણ ઘણા બધા મહત્વના પ્રશ્નો આપેલા છે. ત્યારબાદ એપ્લિકેશનની અંદર પણ આ બધાની ટેસ્ટ સિરીઝ પીડીએફ ફાઇલ પણ આપણે ઓલરેડી મૂકેલી છે, તેની અંદરથી પણ તમે જોઈ શકો છો. ઓસીબી એટલે કે શું? તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે option B, oil circuit breaker. ઓસીબીનો મતલબ થશે ઓઇલ સર્કિટ બ્રેકર. જે સર્કિટ બ્રેકર હોય છે તેની અંદર ઓઇલ ભરેલું હોય છે, તેને આપણે ઓઇલ સર્કિટ બ્રેકર કહીએ છીએ. ટૂંકમાં આપણે ઓસીબી પણ તેને કહીએ છીએ. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન છે કે એવીઆર ઓટોમેટિક વોલ્ટેજ રેગ્યુલેટરનો ઉપયોગ શા માટે થાય છે? એવી એવીઆર એવીઆર મતલબ કે ઓટોમેટિક વોલ્ટેજ રેગ્યુલેટરનો ઉપયોગ શા માટે થાય છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, જનરેટરમાં. આપણે એવીઆરનો ઉપયોગ છે તે જનરેટરમાં કરીએ છીએ, જેને આપણે ઓટોમેટિક વોલ્ટેજ રેગ્યુલેટર કહીએ છીએ. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે પાવર ફેક્ટર સુધારવા શું વપરાય છે? આ બધા મિત્રોને ખબર હશે અને ખબર હોવી પણ જોઈએ, કેમ કે સિમ્પલ પ્રશ્ન છે અને પરીક્ષાની અંદર વારંવાર પૂછાતો પ્રશ્ન છે. પાવર ફેક્ટર સુધારવા માટે શું વપરાય છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, કેપેસિટર બેંક. સબસ્ટેશનની અંદર આપણે જો પાવર ફેક્ટર સુધારવો હોય તો આપણે કેપેસિટર બેંકનો વપરાશ કરીએ છીએ. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ. સબસ્ટેશનના મુખ્ય પ્રકાર કેટલા છે? સબસ્ટેશન હોય છે તેના મુખ્ય કેટલા પ્રકાર છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી. હવે આપણને એવું પૂછે કે કયા કયા છે? સબસ્ટેશનના મુખ્ય પ્રકાર ત્રણ છે અને કયા કયા છે? તો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે કે ઇન્ડોર, આઉટડોર અને અંડરગ્રાઉન્ડ, અને એક જીઆઈએસ એ નવું ઉમેરવામાં આવેલું છે. ઇન્ડોર, આઉટડોર અને અંડરગ્રાઉન્ડ આ ત્રણ પ્રકારના છે તે સબસ્ટેશનના પ્રકાર હોય છે. હવે તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ, શોર્ટ સર્કિટ પ્રક્રિયા દરમિયાન કયો ઉપકરણ કાર્ય કરે છે? જ્યારે કોઈ પણ જગ્યાએ છે તે શોર્ટ સર્કિટ થાય છે તો તે દરમિયાન કયું ઉપકરણ છે તે કાર્ય કરે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન સી, રિલે અને બ્રેકર. શોર્ટ સર્કિટ દરમિયાન છે તે રિલે અને બ્રેકર આ બંને પ્રક્રિયા, આ બંને ઉપકરણ છે તે કાર્ય કરે છે, રિલે અને બ્રેકર. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન છે, બ્રેકર ટ્રીપ થતા પહેલા કયું ઉપકરણ ફોલ્ટ ઓળખે છે? કે બ્રેકર હોય છે તે ટ્રીપ થાય છે તે પહેલાં કયું ઉપકરણ છે તે ફોલ્ટને ઓળખે છે કે આ કયા પ્રકારનો ફોલ્ટ છે? તો બ્રેકર જ્યારે ટ્રીપ થાય છે તે પહેલાં છે તે રિલે જે હોય છે રિલે તે ફોલ્ટને ઓળખે છે. ધ્યાનથી જોઈએ તો રિલે હોય છે તેનું કામ છે કે ફોલ્ટને ઓળખવાનું કે આ કયા પ્રકારનો ફોલ્ટ છે તે રિલે ઉપરથી આપણને ખબર પડી જતી હોય છે. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, પેનલ બોર્ડમાં કયો ઉપકરણ મુખ્ય હોય છે? પેનલ બોર્ડની અંદર કયો ઉપકરણ છે તે મુખ્ય હોય છે? પેનલ બોર્ડની અંદર કયું ઉપકરણ મુખ્ય હોય છે? તો તેની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન સી, એમસીબી અને એમસીસીબી. પેનલ બોર્ડમાં કયું ઉપકરણ મુખ્ય હોય છે? તો તેની અંદર આવશે એમસીબી અને એમસીસીબી છે તે આ બંને પેનલ બોર્ડની અંદર મુખ્ય ઉપકરણો હોય છે. તો મિત્રો આ હતા આપણા આઈએમપી પ્રશ્નો. એક પછી એક બધા પ્રશ્નો જોઈ લેજો, એવું લાગે તો વિડીયો રિપીટ કરીને પણ જોઈ લેજો, કેમ કે આ બધા પ્રશ્નો છે તે ખૂબ જ ઉપયોગી છે. હજુ આપણે તમારા માટે એક બીજો પણ ભાગ લાવીશું સબસ્ટેશનની અંદર, કે આ કેમ કે આ એક વિડીયોની અંદર બધા પ્રશ્નો ના આવે એટલે બીજો વિડીયો પણ આપણે તમારા માટે લાવીશું. તેના અંદર પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો હશે તે આપણે તમારી સામે લાવીશું. અને જે મિત્રોને આ બધા પ્રશ્નો છે તેની ફ્રીમાં ટેસ્ટ આપવી છે તો તમે ટેસ્ટ પણ આપી શકો છો. એપ્લિકેશન આપણી IT electrician નામની છે તેની અંદર તમને ફ્રીમાં ટેસ્ટ પણ મળી જશે. લિંક પણ આપણે છે તે Wattsapp ગ્રુપ, Telegram ગ્રુપમાં નાખી દેતા હોય છે, ત્યાં જે મિત્રો જોઈન નથી તો ત્યાં પણ તમે જોઈન થઈ જજો. ત્યારબાદ આપણી એપ્લિકેશનની અંદર તમારે જો કોર્સ લેવો હોય, તમારે જેટકોની પરીક્ષા અથવા તો એમજી, યુજી, પીજી, ડીજી કોઈ પણ પરીક્ષા નજીક હોય તો તેના તમે કોર્સ લઈ અને તૈયારી કરી શકો છો. અંદર તમને બધું જ મટીરિયલ આપેલું છે, તમે આસાનીથી પાસ થઈ જાઓ એટલું મટીરિયલ તમને અંદર આપેલું હશે. અને જે મિત્રો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.